ઉપલેટા તાલુકાના નાગવદર તાલુકા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થી વિદાય સન્માન સમારંભ અને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ઉપલેટા તાલુકાના નાગવદર તાલુકા પ્રાથમિક શાળા વિદ્યાર્થી વિદાય સન્માન સમારંભ તથા વિશ્વ મહિલા દિવસની ઉજવણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા નાગવદર ગામે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષમાં નાગવદર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામની દીકરીઓને શાળાના વિદ્યાર્થીઓના વિદાય સમારંભ અને સન્માન કરવામાં આવ્યું. આ મહત્વના અવસરે ગામના ભાવિ ઘડવૈયા એવા બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ નાયબ અધિકારી અશોકભાઈ વાણવી અને ધોરાજી પીઆઈ ગોધમ સાહેબ, ગામના સરપંચ તેમજ ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયાએ હાજરી આપી. ગામના આગેવાનો, વડીલો તેમજ સમસ્ત ગામના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારે નાગવદર ગામમાં ગામની જ દીકરીઓ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શાળાના બાળકોને લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાના ઇનામ આપી અને નવાજવામાં આવ્યા છે અને એ ચાલીસથી પચાસ બહેનોએ હાજરી આપી અને પોતાના માતૃ વતનનું ઋણ અદા કર્યું છે.
નવી સ્કૂલ છે તો આ બાળકોને કેવી તમે પ્રોત્સાહન આપો છો અને તમે અહીંયા આવ્યા છો તે પછી કરડું?
લગભગ મારા આવ્યા પછી છ થી સાત લાખ રૂપિયાનું ડોનેશન શાળામાં ગામ લોકોએ આપ્યું છે અને આ બહેનો છે એમનો આ કાર્યક્રમ છે એનો મહત્તમ ઉદ્દેશ શાળાના બાળકોને આજે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ સાથે મળીને શાળાના બાળકોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી જ આ કાર્યક્રમ કરેલો છે.